ગુજરાતી સિનેમાના ચાહકો માટે એક મોટા સમાચાર. અમદાવાદમાં યોજાયું gujarati film the great Gujarati મેટ્રોમોનીનું ગ્રાન્ડ પ્રીમિયર. આ ખાસ પ્રસંગે જોવા મળ્યો સેલિબ્રિટીઓનો જબરદસ્ત જમાવડો. પ્રીમિયરમાં નાચ ગીત પર સેલિબ્રિટી સાથે લોકો પણ ઝૂમી ઉઠ્યા. અને હવે આવો જોઈએ ફિલ્મની સ્ટાર કાસ્ટને. તો નાચ ગીતના તાલે ઝૂમ્યા અને તેમના આ અંદાજે ઉપસ્થિત દર્શકોને પણ નચાવી દીધા. આ ગ્રાન્ડ પ્રીમિયર સાથે જ the great Gujarati matrimony film ગત શુક્રવારે સમગ્ર ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. The great Gujarati matrimony ફિલ્મના સ્ટાર કાસ્ટની વાત કરીએ તો તેમાં લીડ રોલમાં મિત્ર ગઢવી છે. તેની સાથે સિદ્ધિ ઇદનાની, હિતેન કુમાર, દેવર્ષિ શાહ, તત્સત મુનશી, જાહ્નવી ગુરનાની અને સુચિતા ત્રિવેદી સહિતના કલાકારો છે. તો ચાલો આપણે જોઈએ the great Gujarati મેટ્રોમોનીના આ ગ્રાન્ડ પ્રીમિયરની ઝલક, જ્યાં દરેક વ્યક્તિના ચહેરા પર હતો આનંદ અને ઉત્સાહ. ગુજરાતી સિનેમાના ચાહકો માટે આ એક યાદગાર ક્ષણ બની રહેશે. The great Gujarati matrimony film હવે તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. તો શું તમે તૈયાર છો આ નવી ગુજરાતી ફિલ્મનો આનંદ માણવા?